વડોદરા શહેરમાં વધુ એક વખત અછોડાતોડનો આતંક સામે આવે છે વૃદ્ધ મહિલાના ગળામાંથી અછોડો તોડી બાઇક સવાર બે ગઠિયાઓ ફરાર થયા હોવાની ઘટના બની છે પ્રાપ્ત માહિતી અનુસાર તરસાલે વિસ્તારમાં આવેલા રેવા પાર્કમાં રહેતા ઈશરાવતી દેવી શર્મા વહેલી સવારે ચાલવા માટે નીકળ્યા હતા દરમિયાન માધવ પાર્ક પાસે આવેલી એક ગઠિયાએ તેમનો ગળું દબાવી સોનાની ચેન તોડી તેમને ધક્કો મારી ફેંકી દીધા હતા અને ગઠીઓ આગળ બીજા ઉભેલા બાઇક સવાર ગઠિયાની બાઇક પર બેસી ફરાર થઈ ગયો હતો આ ઘટના જોઈ દૂરથી એક અન્ય મહિલા દોડી આવી હતી અને ઈશરા દેવીની સામેની દુકાનમાં લઈ પાણી પીવડાવ્યું હતું અને તેમના પુત્રને જાણ કરતા તેમનો પૌત્ર સ્થળ પર આવી

પાછે છે ગરદન દબા કરે રેવા પાર્ક સોસાયટીમાં સવારે મારી દાદી સાડા છ વાગેની આસપાસ વોકિંગ કરવા જતી હતી તો ત્યારે બે લોકા બાઈક લઈને આવ્યા અને આગળ ઉભા રહ્યા એક જન બાઈક પર હતા અને એક જન પાછળથી આવીને ગરદન દબાઈને ચેન ખેંચીને ભાગી ગયા તો દાદી નીચે પડી ગયા પછી એક માસી દુકાનવાળી માસી હતી એ માસી આવીને અમને પાણી પીડાઈને બેસાડ્યું પછી મને જાણ કર્યું તું અમને લેવા ગયો ત્યાં હા અત્યારે હું મકરપુરા પોલીસ સ્ટેશનમાં આવ્યો છું